ઈસવીસન ઓગણીસો ને એકોતેરના દાયકાની વાત, જેને દેશ માટે કાંઈક કરવું છે, માટી માટે કાંઈક કરવું છે, ધરા માટે કાંઈક કરવું છે, એવા એક યુવાનની વાત, એવા એક સૌરાષ્ટ્રના મરદા મરદ યુવાનની વાત. અને યુવાન હિન્દુસ્તાનનો કેવો હોય સાહેબ? હે, સૌરાષ્ટ્રનો યુવાન કેવો હોય? ઘટમાં ઘોડા થનગને, આતમ રીજા પામ, અણદીઠેરી ભોમ પર મારું યુવાન માંડે આઠ. જેને કાંઈક કરી છૂટવાની તાકાત હોય, પાતારમાં પાટું મારે તો પાણી કાઢી લે એવો યુવાન, એને યુવાન કહેવાય. કાંઈક કરી છૂટવાની જેનામાં તાકાત હોય, જે દેશ માટે ગૌરવદાયક હોય, પરિવાર માટે ગૌરવદાયક હોય, બધા માટે જે ગૌરવદાયક હોય, જેનામાંથી બધાને આશા હોય, એને યુવાન કહેવાય. એવો એક હિન્દુસ્તાનનો યુવાન, એનો આ પ્રસંગ. ઈસવીસન ઓગણીસો ને એકોતેરના દાયકાની આ વાત. પાકિસ્તાનનો નાયક આયાત ખાન, એ આયાત ખાનના હુકમથી ટીકા ખાને છે એ પચાસ હજારનું સૈન્ય દળ લઈ અને બાંગ્લાદેશ ઉપર હુમલો કર્યો. બાંગ્લાદેશ ઉપર હુમલો કર્યો એટલું જ નહીં, પણ એવા એ વિધર્મીઓ હતા કે બાંગ્લાદેશને ધ્વસ્ત કરી નાખ્યો. ત્યાંના બેનું દીકરીઓને, નાના બાળકોને પણ ન મૂક્યા, એના ઉપર પણ અત્યાચાર કર્યો. એવા એ વિધર્મીઓ, એ ફૌજ અને બાંગ્લાદેશને ચૂર ચૂર કરી નાખ્યો. અને એ આયા ખાન ને ટીકા ખાન હાવ મધમાં આવી ગયેલા. બાંગ્લાદેશને ધ્વસ્ત કર્યા પછી હિન્દુસ્તાન ઉપર એમની મીટ મંડાણી. એ જીતના નશામાં ચૂર. એ આયાત ખાનને એમ થયું કે હવે આપણે હિન્દુસ્તાન ઉપર, ભારત ઉપર હુમલો કરવો છે. અને એ વખતે ભારતની army પાસે સેના હતી, પણ ટુકડા ટુકડામાં બરજા બરજામાં વેચાઈ ગયેલી સેના હતી. હિન્દુસ્તાનની છાવણી પાસે સેના તો હતી જ, પણ ટુકડા ટુકડામાં વેચાઈ ગયેલી સેના હતી. અને આયાત ખાન અને ટીકા ખાને, આયાત ખાનના હુકમથી ટીકા ખાને ભારતની છાવણી ઉપર હુમલો કર્યો. હુમલો કરવાની બરાબર તૈયારી કરી. અને એ વખતે ભારતની છાવણીનો નાયક સરતાજસિંહ, બરાબર સાંજનો સમય થઈ ગયો છે, દી આથમી ગયો છે, જળવજળ અંધારા છવાઈ ગયા છે.
અને ભારતની સેનાનો નાયક સરતાજસિંહ બધા યુવાનોને ભેગા કરી અને કીધું કે વિધર્મીઓએ હુમલો કરવાની તૈયારી કરી રહ્યા છે, કેવી રીતે હુમલો કરવાના છે, કેટલા સૈનિકો છે, શું કરવાના છે, આપણે કાંઈ ખબર નથી. હિન્દુસ્તાન પાસે સેના છે જ, પણ ટુકડા ટુકડામાં સેના છે અને આ ક્યારે હુમલો કરે એનું કાંઈ નક્કી નહીં. એટલે બધા યુવાનોને ભેગા કરી અને સરતાજસિંહે કીધું, હવે સામેની દુશ્મન દળની પાકિસ્તાનની છાવણીમાં જઈ અને સામેની સેનાનું વ્યૂહરચના કોઈ જાણી આવે, કેટલા સૈનિકો છે, કેટલા હથિયારો છે, કેવી રીતે હુમલો કરવાના છે અને શું એની વ્યૂહરચના છે એ કોઈ જાણી આવે એવો યોદ્ધો ખરો? શિયાળામાં ઘઉં વાવેલા હોય અને ખેડૂતને પાણી પૂરું થઈ ગયું હોય અને છેલ્લું પાણી ઘઉંને મળ્યું ન હોય અને ઘઉંના ડુંડા જેમ નમવા માંડે એમ સૈનિકોના મસ્તક છે એ નમવા માંડ્યા ભાઈ. પણ સામેથી અલગ અલગ સૈનિકોના જવાબ આવવા માંડાણા કે અમે પાકિસ્તાનની છાવણીમાં જઈએ તો ખરા, અમે દેશ માટે મરવા જ આવ્યા છીએ, પણ ત્યાંથી અમે પાછા ન આવી શકીએ, કદાચ પકડી લઈએ અને અમને મારી નાખે તો તો અમે પાછા ન આવી શકીએ. એવા અલગ અલગ હિન્દુસ્તાનના યુવાનોના જવાબ આવવા માંડ્યા. અને એમાં એક ખૂણામાં બેઠેલો હિન્દુસ્તાનની ધરતીનો નવડમૂછો યુવાન, હજી વીસ એકવીસ વર્ષની ઉંમર છે, અને ધીમે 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 ડગલા માંડતો આગળ આવ્યો અને હિન્દુસ્તાનના એ નાયક સરતાજસિંહને કીધું કે સરતાજસિંહ, મારા ઘરે દાણા નતા ને હું યુદ્ધના મેદાનમાં હું હિન્દુસ્તાનની સેવા કરવા માટે આવ્યો એવું નથી. મારા બાપના ઘરે દાણા નતા ને હું હિન્દુસ્તાનની armyમાં આવ્યો એવું નથી. આફ્રિ આફ્રિકામાં નાયરોબીમાં મારા બાપના બંગલા છે, મોઢવાડામાં પણ એની જમીન જાગીર છે, પણ મારે દેશ માટે વતન માટે કાંઈક કરી છૂટવાની તમન્ના છે, એટલા માટે હું ફૌજમાં ભરતી થયો છું અને હું પાકિસ્તાનની છાવણીમાં જઈશ. એટલું જ નહીં પણ ત્યાં જઈ અને આખે આખી વ્યૂહરચના જાણી અને પાછો જીવતો ભારતની ભૂમિમાં આવી અને પાછું તમને આખી આખી વ્યૂહરચના ન દઉં તો હું બરડાનો મેર nagajan sisodiyo નહીં, આ મારી પ્રતિજ્ઞા છે. એવી પ્રતિજ્ઞા કરીને યુવાન નીકળી ગયો ભાઈ. એ nagajan sisodiyo ઈસવીસન ઓગણીસો ને એકોતેરના તેરમી ડિસેમ્બરની મેઘલી રાત, વિચાર કરો મિત્રો, એ nagajan sisodiyaની જનેતાને કોડ નહીં હોય કોઈ એને પરણાવવું. જ્યારે મોઢવાડામાં nagajan sisodiyo પાછો આવ્યો છે ત્યારે એની જનેતા રૂડીબાઈએ મેરાણીએ કીધું છે કે હે nagajan, એ બાપ, હું તારા લગ્ન કરી દઉં, તને પરણાવવાના કેટલા મારા કોડ છે. તો કે માં, હું લગ્ન ન કરી શકું, દેશ ઉપર સીમાડા મારી વાટ જોઈ છે, લગ્ન તો હવે મોતની હારે મૃત્યુની હારે મારે ફેરા ફરવાની ઈચ્છા છે. એવી જ એને પ્રતિજ્ઞા કરી nagajan sisodiyo આજ એકલો પાકિસ્તાનની છાવણીની તરફ ધીરો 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 nagajan sisodiyo ડગલા માંડે છે ભાઈ. અને આખે આખી રાત છે કારી મેઘલી રાત જામી છે ભાઈ. અને પાકિસ્તાનની છાવણીમાં જઈ અને ત્યાં બધું જામ્યું, જાણ્યું કે આટલા આટલા સૈનિકો છે, બાંગ્લાદેશની આટલી ધ્વસ્ત કરી નાખ્યો અને હિન્દુસ્તાનને ધ્વસ્ત કરવાના છે. અને ત્યાં એવા પડકારા થતા હતા, આ માધ્યમથી અમે બોલી ન શકીએ, એમ કહેતા હતા કે હિન્દુસ્તાનમાં જાઓ અને યુવાનોને મારી નાખો, તમને ફાવે એવી બાયુ આપશું, એવા પડકારા થતા હતા. એવી વ્યૂહરચનાઓ ઘડાતી હતી દુશ્મનો દ્વારા. અને nagajan sisodiyo છે આખે આખી વ્યૂહરચના જાણી અને રાત અડધી વીતી ગઈ છે, આખે આખી વ્યૂહરચના જાણી અને બરાબર હિન્દુસ્તાનની છાવણી ઉપર પાછા ડગલા માંડ્યા. જ્યાં પરત ફરે છે ત્યાં દુશ્મનોને પાકિસ્તાનીઓને ખબર પડી ગઈ કે ઓહો હો હો હો, દુશ્મન જાય. એને ખબર પડી ગઈ આપણી બાતમી લઈને દુશ્મન જાય. પણ ત્યાં તો ગોળીઓની નાણાનાટી બોલી, ધણા નાના નાના કરતી ગોલું છૂટવા મંડાણી અને nagajan sisodiyo છે એ ગળગળતી દોટ દોટ દીધી ભાઈ. પાકિસ્તાનની કેટલી ટેપુમાં તોપુની ધણનાટી કરતો જાય, ક્યાંક ભેખડું આડો હંતાતો જાય, ક્યાંક પથરા આડા દેતો જાય, ક્યાંક જગદંબાનું સ્મરણ કરતો જાય. અડપડે જીક માથી અચૂક કટ જાત શીશ ફટ જાત બૂંક ફે ફરા ફાર હટ જાત કેક કાયર સહાર કુદંત શીશ પડતે કબંત ધડ ધડત ખેંચવાય મંત ભરી અંત રક્ત નાચંત વીર વિકરાળ કેક ઉચરંગ અંગ વર્તે જનેક બલ જૂત ગોત દેખત બામ વ્યો મે સહાય અફસર વિમાન. એ બરાબર nagajan sisodiyo છે એ ટેન્કુ લઈ અને પાકિસ્તાનની કેટલી ટેન્કુને કેટલી સેનાને ધ્વસ્ત કરતો કરતો ક્યાંક એના શરીરમાં ગોળીઓ લાગતી જાય અને ચડતો પડતો લડથડાતો ભારતની છાવણીમાં પૂગી આવ્યો ભાઈ nagajan sisodiyo. એ વખતે એક નહીં, બે નહીં, ચાર નહીં, પણ બત્રીસ ગોળીઓ જેના શરીરમાં લાગી છે ભાઈ. એવો બરડાનો જવામર્દ મેર nagajan sisodiyo ભારતની છાવણીમાં આવી સરતાજસિંહના ખોળામાં મસ્તક મૂકી અને આખી આખી વ્યૂહરચના કહે છે કે આટલા આટલા સૈનિકો છે, આવી વાતો કરી રહ્યા છે, એ વાતો મારાથી બોલી ન હગાય, એટલી ભયંકર જેને વાતો કરી, ભયંકર વ્યૂહરચના બનાવી. એ બધે બધી બાતમી છે nagajan sisodiyo સરતાજસિંહના ખોળામાં રહી પોતાના છેલ્લા શ્વાસ હાલે છે અને nagajan sisodiyo એ આખે આખી બાતમી દે છે અને છેલ્લે સરતાજસિંહના ખોળામાં રહી અને એટલું કહે છે કે હે સરતાજસિંહ, મારી જનેતાને તમે એટલું કહેજો કે માલીને તો એટલું કહેજે રે, માલીને તો એટલું કહેજે કે રોસો માં માવડી મારી ભાઈ મોટેરા પાડશે તુને રે, સુના સમદારની પાળે આઘા દરિયાવની પાળે, કે માલી હું તો રાન પંખીડું રે, માલી હું વેરાન પંખીડું, તેદી પ્રીતિ નાયુ પિંજરે મારો જંપતો નતો જીવ તો ફાની રે, સુના સમદારની પાળે. આવો બરડાનો જવામર્દ nagajan sisodiyo સાહેબ. એ વખતે ભારતના વડાપ્રધાન ઇન્દિરા ઇન્દિરાબેન ગાંધીએ બરડામાં રૂડીબાઈ મેરાણીને કાગળ લખેલો કે હે જનેતા, હે માં, ધન્ય છે તને કે આવા દીકરાને જન્મ આપ્યો. બત્રી બત્રી ગોળીઓ એના એના શરીરમાં લાગી તોય છતાંય કોઈ માણસ ડગ ના આપી શકે, એના ખોળીઓ ખાલી થઈ જાય, પણ કેવું તે ધાવણ ધવરાવ્યું છે. હે જનેતા, તારા દીકરાને તો વંદન છે જ, પણ તારા ચરણોમાં મારા કોટી કોટી વર્ણન છે, વંદન છે. એવો કાગળ એ વખતના વડાપ્રધાન ઇન્દિરાબેન ગાંધીએ લખેલો સાહેબ. એવા બરડાના મેરલાડા અને એ nagajan sisodiya માટે ભારત દેશના કવિઓએ છે છંદો ગાયા છે nagajan sisodiya માટે. ઓ ભાઈ, કે બરડામાં બિરદ ભૈરા આને વળી અમારા માણીગાર લાડાઈ મેર, પણ ખીજવે ખીજવે ખારા જે હે ઈ તો કાળજે મોટા કૌતાઉ. અને nagajan sisodiyaને બિરદાવી અને કવિઓ છંદો ગાયા છે. સિસોદિયાની વળી શાખન મથક ઉપર મેરનું, સિસોદિયાની વળી શાખન મથક ઉપર મેરનું, વળવાતણી વીરતાંગ રીન વટક લેતા વેરનું, મોઢા મહાબલવાન એવા દાખલા દુનિયા બને, રાખું બિરાદ રણ મોરચામાં નવળ બળના ગાજણે બાઈ, નવળ બળના ગાજણે.
પ્રતાપ જેવા આદિ પૂર્વજ છત્રી વટ રાખું ખરું. પ્રતાપ જેવા આદિ પૂર્વજ છત્રી વટ રાખું ખરું. નમિયા નહીં અકબર તને હવે વધુ શું વર્ણન કરું. મોગલ સતાને હજ બચાવી ગરાવી સમરાંગણે. રાખું બિરાદ રણ મોરચામાં નવળ બળના ગાજણે ભાઈ, નવળ બળના ગાજણે. નાથા તણું શુભ નામ રામેન કોઠડે ઉજ્જવળ કરું. નાથા તણું શુભ નામ રામેન કોઠડે ઉજ્જવળ કર્યું. એ બને બાદુ રોતણું તે કાળ ઝૂંટા ઢું કર્યું. તે તો ચડાવ્યું અમર પાણી ઘણ મુલાવર સે ગણે. રાખું બિરદ રણ મોરચામાં નવળ બળના ગાજણે ભાઈ, નવળ બળના ગાજણે ભાઈ, નવળ બળના ગાજણે ભાઈ, નવળ બળના ગાજણે ભાઈ, નવળ બળના ગાજણે.